એ મોજ મારેવું, મોજ મારેવું, હવે મોજ મારેવું રે. અગમ ગોચર અમર માની ખોજ મારેવું રે. જીવે જીવ મોજ મારેવું, મોજ મારેવું, મોજ મારેવું રે. એ ગોતવા જાવ તો મળે નહીં ઓલો ગહન ગોવિંદો રે. હરિભક્તોને હાથ વગો છે ઈ આ પ્રેમ પર ખંદો રે. એ આવા દેવને ધૂપ શું દેવા, દિલ દઈ દેવું રે. અમર માને ધૂપ શું દેવા, જીવન દઈ દેવું રે. જીવે જીવ મોજ મારેવું, આ ફૂલની જેમ મોજ મારેવું, હવે મોજ મારેવું રે. અગમ ગોચર અમર માની ખોજ મારેવું રે. જીવે જીવ મોજ મારેવું, મોજ મારેવું, મોજ મારેવું રે. નીકળો છે બંદો પ્રકૃતિના શરણે. એ જાહો જલાલી જીવનમાં મારે જ છે, લડી જ લેવાનું છે. કેવા સરસ મજાના ગુલાબી ફૂલો, કેસરી ફૂલો અને કંટોલાના વેલા છે. એટલે હું અહીંયા સર્વેમાં નીકળી છે. ક્યાં ક્યાં કંટોલામાં કંટોલા છે, જ્યાં સુધી કંટોલા આવે ને ત્યાં સુધી કંટોલા ખાઈ લેવાના છે, કેમ કે મારા ફેવરિટ છે. અને વાડના કંટોલા હોય ને વગર દવાના, વગર ખાતરના હોય, એટલે બહુ મીઠા હોય અને બહુ ફાઈબરવાળા હોય. એટલે જ્યારે જ્યારે આવું બધું મળે ને ત્યારે લાવો લઈ લેવો, કેમ કે આ લાવો અણમોલ હોય ને આવું બધું ઓછું મળે. એટલે જોકે હવે તો આપણા ઉપર તો ઈશ્વરની એમ કહેવાય ને અસીમ કૃપા વરસી ગઈ છે કે પ્રકૃતિના શરણે જે જીવનની ઝંખના હતી ને ત્યાં ઈશ્વરે મને પહોંચાડી દીધી. અને ખરેખર સાચું જીવન તો અહીંયા જ છે બધું, પણ હવે આપણે ખબર નહીં ક્યાં વૈભવમાં અને દોડાદોડીમાં અને આધુનિકતામાં એટલા બધા દોડવા માંડ્યા છીએ કે જીવનની શાંતિ અને સાચું જે જીવનનું સુખ છે ને એ છોડી અને માત્ર ને માત્ર પૈસાની એક આંધળી દોડ પાછળ દોડતા થઈ ગયા છીએ. એટલે વાંધો નહીં, મારી સાથે મોજ કરો અને બાકી મોજ માર્યો.